શારદા વિદ્યા મંદિર સંકુલના આચાર્ય શ્રી પીનાબેન પરમાર દ્વારા જન્મદિવસ પર ચોકલેટ જેવી અન્ય વસ્તુઓ બંધ કરી આખર તારીખે સામૂહિક યજ્ઞ કરવાનો સંકલ્પ. પુણા ગામ શારદા વિદ્યા સંકુલ મંદિર સંકુલમાં આજરોજ સામૂહિક યજ્ઞનું આયોજન કરાયું, જેમાં શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે બાળકોના જન્મદિવસ પર કેક અને ચોકલેટ જેવી અન્ય વસ્તુઓ બંધ કરીને આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા જળવાઈ રહે તે હેતુથી આખર તારીખે સામૂહિક યજ્ઞનું આયોજન કરવાનું નક્કી કર્યું. તેમાં આ કાર્યોનું આયોજન શાળાના શિક્ષિકા બહેન તેજલબેન અને શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે કર્યું હતું. તેમાં શાળાના તમામ શિક્ષક મિત્રોએ કાર્યમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સામૂહિક યજ્ઞમાં જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ આવ્યો હોય તે વિદ્યાર્થીઓના વાલીઓએ આ સામૂહિક યજ્ઞમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમાં ગાયત્રી પરિવારના પ્રાગજી મહારાજ ધાર્મિક વિધિ મુજબ શ્લોકોના ઉચ્ચારણ સાથે યજ્ઞની શરૂઆત કરી હતી અને વાલીઓએ યજ્ઞમાં જવતર હોમી યજ્ઞનો લાભ લીધો અને મા સરસ્વતીના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ લીધા હતા અને વિદ્યાર્થીઓએ આ યજ્ઞમાં જવતરની આહુતિ આપી પોતે એક શ્રેષ્ઠ વિદ્યાર્થી બનવાનો સંકલ્પ કર્યો અને ખરેખર આ કાર્યક્રમ ખૂબ જ અનોખો અને ખૂબ જ સારી રીતે પૂર્ણ કર્યો હતો.